જય માતાજી મિત્રો, એસી વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે માંડવીમાં આવી ગયા છે અને સાંજના 6 વાગ્યા છે. આપણે આજે જોવાનું હોય સલ્ફર અને ઓલિવન વન્ડર નાખ્યું હતું, એનું રિઝલ્ટ કેવું આવ્યું એ તમને હું દેખાડી હતી. માંડવીમાં આવી ગયા છે ને તમને દેખાડું. અટાણે વરસાદ આવ્યો છે, તે એના માટે વીડિયો બનાવ્યો છે, એટલે જોઈ લેજો જરાક કેવું રિઝલ્ટ આવ્યું એ પછી મને કહેજો, કોમેન્ટમાં જણાવજો. તો આપણે માંડવી છે, આમાં નાખ્યું હતું 15 દી પહેલાં ઓલિવન વન્ડર અને સલ્ફર બે. પાટલા પ્રથમ તો બહુ ભેગા થઈ ગયા, આમ હાવ રેડી, જગા ક્યાંય નથી દેખાતી. અને હુયા પણ તમને દેખાડું, બહુ લાગી ગયા છે હુયા. જોઈ લ્યો હુયા, ધ્રોબા જેવા હુયા લાગી ગયા છે હાવ એક નંબર. અને હવે આમાં બીબડું ને ગોગડા બંધાવા માંડે ને ડેડા પણ એક નંબર બની જાય. અને હવે હું તમને દેખાડું સલ્ફર અને ઓલિવન વન્ડરની ડોલ. જો આ છે સલ્ફર અને ઓલિવન વન્ડર. આ છે ઓલિવન વન્ડર, જે 200 રૂપિયાનો આવે કિલો, એટલે 2 કિલોની કોથળી આવે. અને આ છે ફર્ટી સલ્ફર, એ 1500 રૂપિયાની ડોલ આવે, એમાં 15 કિલો આવે એટલે 100 રૂપિયાની કિલો થાય. વીઘે વીઘે કિલો એક નાખવાનું હોય, એની અંદર એક ડબલું આવે એટલે કિલો કિલોનું એ ભરીને નાખવાનું હોય. અને આ માંડવી છે, આમાં પહેલાં તો પીળી બહુ હતી, અટાણે હાવ કાળી વાદર થઈ ગઈ છે હાવ, એટલે હાવ લ્યો ને. ને હુયા પણ હારા મારા બેસી ગયા છે એક નંબર. હજી તમને એક ફેરે દેખાડી દઉં. જો આ હુયા લાગી ગયા છે. આ રેનોનું બી છે અને ઘરનું બી છે, એમાં ફેર છે. એમાં ઘરનું બી છે એમાં જે નથી લાગ્યું, આ રેનોનું બી છે એમાં બહુ જોરદાર હુયા લાગી ગયા છે. અટાણે આપણે બધા વિડીયોમાં કોમેન્ટ કરતા હતા કે રિઝલ્ટ આવે એનો વીડિયો મોકલજો તમે જરાક, એટલા માટે વીડિયો બનાવ્યો અને મોકલું છું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ચેનલ આગળ બધાની માહિતી મળે. જય માતાજી.